જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, GSRTC હેલ્પરનો જે ફાઇનલ આન્સર કી આવી ગઈ છે. ઘણા મિત્રોને સારા એવા માર્ક્સ થાય છે, એ પણ આપણી ટીઆર એજ્યુકેશન ચેનલના લીધે 85, 80+ મેરિટ ઘણા વિદ્યાર્થીઓને બની રહ્યું છે અને બીજાને પણ ઘણો ફાયદો થયો છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું, ઘણા મિત્રોના ફોન કોલ્સ આવેલા કે સર, GSRTC હેલ્પરમાં જે આઠમો પગાર પંચનો કંઈ ફાયદો થશે કે નહીં, અમારો પગાર વધશે કે નહીં, તો તેના વિશે એક વિડીયો બનાવજો. તો આપણે તો જે પ્રમાણે ફરમાઈશ હોય એ પ્રમાણે વિડીયો બનાવીએ છીએ. તો ચાલો, તો આજે પણ એક નવો વિડીયો બનાવી લઈએ તમારા માટે. GSRTC હેલ્પર માટે ફિક્સ પેવાળાને આઠમા પગાર પંચમાં વધારો થશે કે નહીં, તો તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો મિત્રો, જે આઠમો પગાર પંચ જે 1 જાન્યુઆરી 2026થી લાગુ થશે, પરંતુ જે મતલબ કે એનો અમલ 1 જાન્યુઆરી 2026થી થશે, પરંતુ એ લાગુ તો થોડો ટાઈમ લાગશે અને એનું એરિયર્સ મળી જશે. એ પ્રમાણે બધાના પગાર વધશે, બરાબર? જે કાયમી કર્મચારીઓ છે એમના, જેમાં જે પગાર પંચ નિમણૂક થઈ છે તો એ પ્રમાણે એ લોકો નક્કી કરશે અને એ ફાઇનલ રિપોર્ટ આપશે સરકારને, અને એ પ્રમાણે મતલબ કે જે ફેક્ટર લગાવશે 2 અથવા તો બે પોઈન્ટ ઉપર. ગઈ જે સાતમા પગાર પંચમાં 2.46 જેવું ફેક્ટર લગાવેલું હતું, તો એ પ્રમાણે જે નક્કી કરશે એ પ્રમાણે પગાર વધશે. હવે આઠમા પગાર પંચમાં એવું પણ લખેલું છે કે દરેક કર્મચારીને બેઝિક પગાર 35,000 આજુબાજુ હોવો જોઈએ. તો જો વાત કરીએ તો જે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના જે કર્મચારીઓને હાલમાં વાત કરીએ આપણે હેલ્પરમાં, તો હેલ્પરમાં 21,100 જેવો પગાર છે, જે રાજ્ય સરકારે વધારેલો છે હમણાં. એ પ્રમાણે જે તલાટી છે અને અન્ય બીજી જે કેડર છે તો એમાં પણ જે 19,900થી વધીને 26,000 જેવો થયેલો છે, તો એ પણ 35,000થી ઓછો છે. તો જે તે સરકાર જો લાગુ કરશે આઠમો પગાર પંચ, જો એમને અનુકૂળ આવશે તો મતલબ કે પગાર વધી શકે એમ છે, કારણ કે એ જે છે જે તે રાજ્ય સરકાર ઉપર ડિપેન્ડ રહેશે અને એ પ્રમાણે જે મોંઘવારી પ્રમાણે વધવો પણ જોઈએ, કેમ કે 35,000 બેઝિક નક્કી કરેલો છે સરકારે, જે મતલબ કે પગાર પંચ પ્રમાણે કે 35,000 આજુબાજુ જે કોઈ પણ કર્મચારીને એટલો પગાર હોવો જોઈએ મોંઘવારી પ્રમાણે.
તો જે છે 2015 પહેલાં જે હેલ્પરની વાત કરીએ તો 9,000 પગાર હતો બેઝિક. એના પછી જે સાતમો પગાર પંચ આવ્યો તો એમાં 14,000 આજુબાજુ, 14,800 આજુબાજુ પગાર થયો. અને હમણાં ગુજરાત સરકારે 30% જે ફિક્સ પેવાળાઓને પગાર વધાર્યો, એટલે કે 21,100 કર્યો છે. તો હજુ તો મતલબ કે જે કેન્દ્ર સરકાર લાગુ કરશે એના પછી રાજ્ય સરકાર, અને એક બે વર્ષ તો મતલબ કે ટાઈમ લાગી જશે. તો એ પ્રમાણે જો સરકારને, રાજ્ય સરકારને યોગ્ય લાગશે તો એ પણ પગાર વધી શકે એમ છે. કારણ કે જે હજુ તો કેન્દ્ર સરકાર લગાવશે, એના પછી જે તે રાજ્ય સરકાર મતલબ કે લાગુ કરશે, અને એના પછી સરકારને એવું લાગશે કે નહીં, મોંઘવારી વધારે છે, તો એ પ્રમાણે મતલબ કે જે ફિક્સ પેવાળા છે તો એમને પણ જે છે સરકારને યોગ્ય લાગશે તો પગાર વધી શકે એમ છે ફાઇનલ, બરાબર? તો મિત્રો, જે ફિક્સ પેવાળાને પણ જે છે જો આઠમા પગાર પંચ પ્રમાણે કહીએ તો એમને પણ જે તે રાજ્ય સરકારે લાગુ કરવું જોઈએ, કારણ કે જે બેઝિક પગાર 35,000 આજુબાજુ કહ્યો છે જે આઠમા પગાર પંચ પ્રમાણે, તો એ પ્રમાણે જે છે ચોક્કસ જે છે પગાર વધવો જોઈએ. અને હવે જે છે ડિપેન્ડ જે તે સરકાર ઉપર છે, સરકાર નક્કી કરે, બરાબર, કે પગાર વધારવો ફિક્સ પેવાળાનો કે નહીં. પરંતુ હાલ તો આપણે જે નવા જે જોઈનિંગ થશે એમને તો 21,100 ફિક્સ છે જ, પછી જે તે સરકાર ફાઇનલ નક્કી કરશે, પણ ત્યાં સુધી તો આપણે વેઇટ કરવાની રહેશે. તો બસ જે તમારા જે પગાર પંચ પ્રમાણે જો સરકારને યોગ્ય લાગે તો લાગુ પણ કરી શકે, તો દરેક મિત્રોને ફાયદો પણ થશે. તો મિત્રો, વિડીયો જો પસંદ આવ્યો તો લાઇક, શેર અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video. આજે છે મંતવ્ય, બરાબર? આજે સરકાર ઉપર ડિપેન્ડ છે પગાર વધવો, વધારો કરવો કે ન કરવો, બરાબર? જે પ્રમાણે હમણાં 30% વધારો કર્યો એ પ્રમાણે એ પણ જે છે 20 કે 30% વધારો કરી શકે છે, બરાબર?